અમદાવાદમાં Law Garden સ્થિત NCC હેડક્વાર્ટર્સ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય સેનામાં જોડાવું વિષય પર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સેનામાં કારકિર્દી બનાવવા ઈચ્છતા ક્રેડેટ્સને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. 322થી વધુ NCC ક્રેડેટ્સ કાર્યક્રમમાં જોડાયા હતા. કાર્યક્રમમાં સેનામાં પ્રવેશ માટેના વિકલ્પો અંગે ધ્યાન દોરાયું. સાથે સાથે ભારતીય સેના પર દસ્તાવેજી ફિલ્મ પણ દર્શાવવામાં આવી.
જે અમારા હેડક્વાર્ટરની અંદર આર્મી રિક્રુટમેન્ટ ઓફિસર આવ્યા હતા મેડિકલના. એમણે અમને અગ્નિવીર વિશે જાણકારી આપી. અમને બહુ સારું લાગ્યું. અમને ખૂબ સારી જાણકારી મેળવવા મળી, જેમ કે મેડિકલનું શું ક્રાઇટેરિયા હોય છે, શું કરવામાં આવે છે, કેવી રીતે ટેસ્ટ થાય છે અને કેવી રીતે ફોર્મ ભરવાનું અને કયા પ્રમાણે કોનું રિક્રુટમેન્ટ કઈ પ્રમાણે થશે, એ બધી જાણકારી આપવામાં આવી. અમને બહુ સારું લાગ્યું.
मेरा नाम वर्मा रितु विनोद कुमार, मैं 9 gujarat बटालियन से। हम जब भर्तियां देखने जाते हैं, आज हमें अग्निवीर की भर्ती के बारे में जानकारी देने के लिए हमारे साहब लोग आए हुए थे। उन्होंने खूब अच्छी तरह से हमें समझाया था।
We were addressed by the doctors from Army Recruitment Office, Ahmedabad. They resolved all our doubts regarding Agniveer recruitment and they had cleared all the confusion that were present in my mind.